સૌરાષ્ટ્ર ગુજરાતભરના મારા પ્રિય ચાહકો, આત્મીયજનો, સગા સંબંધીઓ અને ખેડૂતથી માંડીને તમામ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરીને એક મેસેજ આપવા આ વિડીયો મેં ઉતાર્યો છે કે જ્યારથી ગઈકાલથી મને હેડલાઈન દૈનિકમાંથી ફરજ મુક્ત કરવામાં આવ્યો ત્યારથી હજારો કિસાન ભાઈઓના, ખેડૂત મિત્રોના, નાગરિકોના, સમર્થકો, સપોર્ટર્સના, તમામ પાર્ટી, તમામ વર્ગ, તમામ ધર્મ, તમામ કોમમાંથી ફોન આવી રહ્યા છે. અને આપની જાણ ખાતર હું એક ફોનનો જવાબ આપું, વીસ પચીસ ફોન મિસકોલ થાય અને સ્વાભાવિક જ મેં ગઈકાલથી અત્યાર સુધી અગિયારસો ફોન મારા મિસકોલ થયા છે અને કેટલાકને હું જવાબ આપી શકો, કેટલાકને નથી આપી શકો. એટલે આ વિડીયોના માધ્યમથી હું આપ સર્વે મારા જે ચાહકો છે, સત્યના ચાહકો છે, લડવા માટે થઈને તૈયાર હોય એવા લોકો છે, બધાને હું કહું છું, આપણો કોઈ છૂપો એજન્ડા નથી. હું આપના ફોન રિસીવ ન કરું તો રખે એવું ન માનશો કે યા તો હું ભયંકર મુસીબતમાં છું અથવા તો હું હવે તમારા ફોન લઈ શકતો નથી કારણ કે મને ક્યાંક ઈગો હમ છે. મૂળ વાત એટલી છે કે એટલો ધસારો છે, ફોનથી માંડીને મેસેજીસ લોકોનો મળવાય આવે છે ને બધુંય, તો હું અતિ વ્યસ્ત હોવાને કારણે સરકારથી માંડીને જે કોઈ જેને માનવું હોય તે માને, લોકો એમ માને તમે વ્યસ્ત નથી, અસ્ત વ્યસ્ત છો, તો એ જેને જે માનવું હોય, પણ અતિ વ્યસ્તતાને કારણે હું આપના ફોન રિસીવ ન કરી શકું તો પણ મને ક્ષમ્ય ગણજો.